એક એવા વીર પુરુષનો ઇતિહાસ જેમણે ગાયોની રક્ષામાં પોતાનું બલિદાન આપી દીધું. ભાથીજી મહારાજના એક કલ્યાણકારી ધામ જે ફાગવેલમાં આવેલું છે, જ્યાં સદાય ભક્તોની અવરજવર રહે છે. કહેવાય છે કે કોઈ પણ શ્રદ્ધાળુની માનતા પૂરી થતા અહીં ભાથીજીના ચરણોમાં કાપડનો ઘોડો ચઢાવવાની પરંપરા છે. ભાથીજી કે જે ભાથી ખત્રી અથવા ભાથીજી મહારાજ તરીકે ઓળખાય છે, તેઓ ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મમાં દેવતા તરીકે પૂજાય છે. ભાથીજીનો જન્મ વી. સન 1600 ઈ. સ. 1544ના કારતક સુદ એકમના દિવસે થયો હતો. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાતા હતા. ભાથીજી જ્યારે સવા માસના થયા ત્યારે તેમના કપાળની મધ્ય ભાગમાં નાગફેણનું ચિહ્ન ઉપસી આવ્યું હતું. તે જ સમયથી જ લોકો તેમને દેવાંશી માનતા થયા. ભાથીજી જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ તેમની ચમત્કારિક શક્તિના પરચા સૌને જોવા મળતા. ભાથીજી ગૌસેવા, નાગસેવા અને ગરીબોની ખૂબ સેવા કરતા. તખતસિંહ રાઠોડના વિવાહ ચીખડોલના ગરાસિયાના પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણા અકલબા અને તખતસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બિંજીબા હતા અને પુત્રોના નામ હાથીજી અને ભાથીજી. નાનપણથી જ બાહોશ ભાથીજી મહારાજ પ્રજાની રક્ષા કરવા હંમેશા તત્પર રહેતા અને તેના માટે લડત પણ લડતા હતા. 12 વર્ષની વયે જંગલમાં શિકાર કરવા ગયેલા ભાથીજી મહારાજે નાગ અને નોળિયાને ઝઘડતા જોઈને બંનેને છૂટા પાડીને નોળિયાને ભગાડી મૂકેતા નાગદેવને કોઈએ પોતાનું જીવન બચાવ્યાનો અહેસાસ થતા ભાથીજી દાદાને આશીર્વાદ આપતા હોય એમ ફેણ કરી એમના સ્થાને જતા રહ્યા અને ભાથીજીને નાગ દેવતા સાથે પ્રીતિ થઈ અને બીજા જ દિવસથી તે જગ્યાએ જઈ રોજ નાગદેવતાને દૂધ પીવડાવતા. ભાથીજીએ આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેણે ગાયમાતાની રક્ષા અને ગૌસેવા કરેલી. કોઈ ગાયને નડે તો ભાથીજીની તલવાર એના માથે તોડાતી. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી. નાગને દેવતાનો અંશ માનતા. સર્પદંશની મુસીબતના પણ તે તારણહાર હતા. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબ નિઃસહાય લોકોની સાથે હંમેશા ખડેપગે ઊભા રહેતા. તેમની આ મહાનતાને લીધે જ લોકો તેમને પૂજે છે. ભાથીજી મહારાજની યશગાથા પંથ કાપતી પવનવેગી સાંડણીઓની જેમ લોકો સુધી પહોંચવા લાગી અને લોકો એમના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. પોતાના લગ્ન મંડપમાં તલવારથી પોતાની જ વરમાળા કાપીને ગૌરક્ષા માટે ખાખરિયા વનની સીમમાંથી ગાયોને દોરીને લઈ જતા બહારવટિયાઓને રોકીને ભાથીજી મહારાજે યુદ્ધ કર્યું હતું. યુદ્ધ દરમિયાન દુશ્મનોએ પાછળથી ભાથીજી મહારાજ ઉપર ઘા કરતા મસ્તક ધડથી અલગ થઈ ગયું અને ગૌરક્ષક ભાથીજી મહારાજ નામ ધડે દુશ્મનોને મારીને ગાયોને બચાવ્યા બાદ વીરગતિએ પામ્યા હતા. કહેવાય છે કે ભાથીજી મહારાજે પોતાની જાતે પોતાની જ મૂર્તિ બનાવી હતી, પરંતુ સમય જતા મૂર્તિ ખૂબ જ જૂની થતા તે મૂર્તિને સમાધિ આપી નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સ્થાનક પર લોકોની અપાર આસ્થા જાડાયેલી છે. ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરજો. બનવાકાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે. અને આમ જ થાય છે એ 100% સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે.